CHHOTAUDEPUR A to Z ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. છોટાઉદેપુર એસટી ડેપો ખાતે વૃક્ષારોપણ અને સ્વચ્છતા અભિયાન અંતર્ગત રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. આજ રોજ છોટાઉદેપુર એસટી ડેપો ખાતે કર્મચારીઓ દ્વારા વૃક્ષારોપણ તથા સ્વચ્છતા અભિયાન અંતર્ગત રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે એસટી ડેપોના એટીઆઈની ઉપર અધ્યક્ષતામાં સ્ટાફના કર્મચારીઓ તથા શાળાના વિદ્યાર્થીઓ ઉત્સાહભેર જોડાયા હતા. શાળાના વિદ્યાર્થીઓ હાથમાં સ્વચ્છતાના સંદેશા આપતા પ્લે કાર્ડ સાથે રેલીમાં ઉતર્યા હતા. સૌનો સાથ, ગંદકીનો નાશ, સ્વચ્છતા અપનાવો, જીવન બચાવો જેવા નારા દ્વારા જનજાગૃતિ ફેલાવવામાં આવી હતી. સાથે સાથે એસટી ડેપોના કર્મચારીઓ દ્વારા એસટી કમ્પાઉન્ડમાં વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું.
છોટાઉદેપુર ડેપો ખાતે સ્વચ્છતા અભિયાન અંતર્ગત રેલીનું આયોજન કરેલ. તેમાં ડેપો ખાતેના તમામ કર્મચારીઓ સાથે જોડાયેલ અને બાળકો જોડાઈને રેલીનું આયોજન કરેલ. ત્યારબાદ વૃક્ષારોપણનું આયોજન કરેલ. તેમાં બધા કર્મચારીઓ સાથે મળીને વૃક્ષારોપણનું વ્યવસ્થિત રીતે આયોજન કરેલ. સૌનો સાથ, ગંદકીનો નાશ એ અંતર્ગત બધાએ મળીને ડેપો ખાતેની પ્રિમાઇસીસ તેમજ દરેક જગ્યાએ સ્વચ્છતાનું સ્વચ્છતા જળવાય એ અંતર્ગત પોતે જવાબદારી લઈને વ્યવસ્થિત સ્વચ્છતાનું કામ કરેલ. મારું નામ Naval R Rathwa, head mechanic, Chhota Udepur.